માતાનામઢ માટે પત્રકાર મિત્રો દ્વારા મેડિકલ કેમ્પનો આયોજન કરવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
કચ્છના પત્રકાર મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વિતીય પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માતાના મઢ મા આશાપુરાના દર્શને જતા સૌ પદયાત્રીઓ માટે સુંદર અને સરસ કેમ્પનું આયોજન માધા માધાપર મધ્ય કરવામાં આવ્યું છે. ભોજનથી માંડી કરીને બધી જ વ્યવસ્થા, આરોગ્યનો કેમ્પ અને બે ટાઈમ ભોજન અને સવારે નાસ્તો, સાંજે પણ નાસ્તો, ચાની વ્યવસ્થા, સંપૂર્ણ વ્યવસ્થા સાથે આ કેમ્પનું આજે ઉદ્ઘાટન એટલે કે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હું સૌ મારા પત્રકાર મિત્રોને હૃદયના અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું કે ખૂબ જ મોટું આયોજન પત્રકાર મિત્રો દ્વારા થયું છે ને આજે પહેલો જ દિવસ છે અને મોટી સંખ્યામાં આપણે જોઈ રહ્યા છીએ કે સૌ પદયાત્રીઓ અહીંયા ભોજન લઈ રહ્યા છે, અહીંયા આરામ કરી રહ્યા છે. ખરેખર એમના દ્વારા જ્યારે આટલું ભવ્ય અને પુણ્યનું કામ જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે મારા તમામ પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ હું હૃદયપૂર્વકના અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
શું કહેશું, આમાં એવું છે કે પત્રકાર મિત્રો દ્વારા આયોજિત કેમ્પ છે અને કેમ્પને બીજું વર્ષ થયું છે ને તમામ મિત્રો જે પત્રકાર છે આપણા એ સેવા આપે છે. દાતાશ્રીઓ પણ અહીંયા ખૂબ સેવા આપે છે અને બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે, પ્રસાદ લે છે અને ચોવીસ કલાક જમવાની વ્યવસ્થા છે, ચા પાણી નાસ્તો, મેડિકલની પણ સુવિધા છે અને બાકી તો તમે જોઈ રહ્યા છો જે રીતે છે. આ કેમ્પ માધાપર ભવાની હોટલની સામે કેમ્પ કરવામાં આવ્યો છે અને લોકોમાં આ વખતે ખૂબ ઉત્સાહ છે, લોકો પણ ખૂબ આવી રહ્યા છે અને પ્રસાદ લઈ રહ્યા છે અને અહીંયા સંપૂર્ણ જાતની આરામ કરવાની, ચા પાણી નાસ્તો સંપૂર્ણ વ્યવસ્થા છે.
કેટલા દિવસનો કેમ્પ યોજવામાં
પાંચ દિવસનો કેમ્પ છે, એક સોળથી કરીને બાવીસ સુધીનો કેમ્પ છે. બે ટાઈમ જમવાનું, ચોવીસ કલાક નાસ્તો, ચા પાણી, કોફી, બાકીની સુવિધાઓ આપ જોઈ રહ્યા છો.
સુવા ઉઠવા માટેની?
સુવા ઉઠવામાં ગાદલાઓ છે, પંખા છે, કુલર છે, એટલે ટૂંકમાં સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા મૂકવામાં આવી છે. પોલીસ પણ માધાપર પ્રોટેક્શન છે, એ પણ પોલીસની પણ સારી કામગીરી છે અને પેટ્રોલિંગ પણ કરે છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે. બાકીનો તમે અમારા અમીશભાઈ છે એ તો બાકીના વિસ્તાર તમને સમજાવશે.
પત્રકાર મિત્ર મંડળ દ્વારા દ્વિતીય પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સર્વપ્રથમ દિવસ છે. આ કેમ્પમાં વિવિધ સુવિધાઓ છે, જમવાની સુવિધા, નાસ્તા પાણીની સુવિધા, મેડિકલની સુવિધા, બધી જ સુવિધા છે. જે પદયાત્રીઓને જ્યારે પદયાત્રી પદયાત્રા માટે નીકળ્યો હોય, માતાના મઢના દર્શન કરવા નીકળ્યો, આઈ આશાપુરાના દર્શન કરવા નીકળ્યો, ત્યારે ક્યાંય એને તકલીફ ન પડે એવી બધી જ સુવિધા આ કેમ્પમાં રાખવામાં આવી છે. ખાસ કરીને આજે પહેલો જ દિવસ આ કેમ્પનો હતો અને અત્યાર સુધી લગભગ પંદરસોથી બે હજાર પદયાત્રિકોએ આ કેમ્પમાં સેવાનો લાભ લીધો છે ને હજી બી અવિરત પદયાત્રિકો આ કેમ્પમાં સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને અમને પત્રકારો હંમેશા જાગૃતિ ફેલાવતા હોય છે. પત્રકારોનું કામ છે જાગૃતિ ફેલાવવાનું. ત્યારે હું દરેક પત્રકાર તરફથી દરેક પદયાત્રિકોને નમ્ર વિનંતી કરીશ કે જ્યારે આપ માઈ માઈ આશાપુરાના દર્શન કરવા જઈ રહ્યા છો, આઈ આશાપુરાના આશીર્વાદ લેવા જઈ રહ્યા છો, ત્યારે રસ્તામાં એક સાઈડ ચાલજો, રસ્તાની વસ્તે વચ્ચોવચ્ચ ન ચાલતા, રસ્તાની સાઈડમાં ચાલજો, પોતાનું ધ્યાન રાખજો, બીજા તમારા સાથે જે બી પદયાત્રિકો તમારા સાથે હોય એમનું પણ ધ્યાન રાખજો. રસ્તાની સાઈડમાં ચાલવાથી મોટા વાહનો જે છે એ આરામથી નીકળી શકે અને તમને બી કોઈ અગવડતા ના આવે. ખાસ કરીને હાલ હમણાં જ વરસાદની સિઝન પૂરી થઈ છે, ત્યારે ક્યાંય પણ એવું લાગે કે તાવ શરદી છે કે એવી કોઈ પણ તમને અસર જેવું લાગે તો તાત્કાલિક કોઈ પણ કેમ્પમાં મેડિકલ સેવા કેમ્પની સેવા હશે ત્યાં સેવા લેજો અને દવા લઈ લેજો, જેથી તમે આઈ આશાપુરાના દર્શન કરવા હેમખેમ પહોંચી શકો અને માતાજી તમારો પર ખૂબ આશીર્વાદ વરસાવે અને તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી અમારી પત્રકારો તરફથી વિનંતી છે. આ કેમ્પનો પાયો મુન્નાભાઈ, મેહુલ સોલંકી, મહેન્દ્રભાઈ મારું એક નાનકડા વિચારથી શરૂ કર્યું હતું, જેનામાં પછી બધી કડીઓ પત્રકારોની જોડાતી આવી, દરેક પત્રકારો એમાં જોડાતા આવ્યા. ગયા વર્ષે પહેલો વર્ષ હતો ત્યારે એવું લાગતું કે આપણે એક જ વર્ષ ચાલશે, પણ આજે જે એ જ ઉત્સાહ સાથે છેલ્લા બે મહિનાથી આ કેમ્પને શરૂ કરવા માટે જે મહેનત તંતોડ રીતે બધા પત્રકારો કરી રહ્યા છે, ખાસ કરીને મુન્નાભાઈ, મેહુલભાઈ, બીજા બધા પત્રકારો પણ મહેનત કરી રહ્યા છે, તનતોડ મહેનત કરી રહ્યા છે, જેથી આ કેમ્પ સફળ થાય. અત્યારે આ કેમ્પ માધાપર ભુજોડી હાઈવેની વચ્ચે હોટલ ભવાનીની સામે અને ગામઠી હોટલની બાજુમાં આવેલો છે. આ કેમ્પમાં જમવાની સુવિધા છે, નાસ્તા પાણીની સુવિધા છે, મેડિકલ ટ્રીટમેન્ટની સુવિધા છે, સુવાની સુવિધા પણ રાખવામાં આવી છે. અને કોઈપણ પત્રકારને કોઈપણ જાતની તકલીફ હોય તો આ પત્રકાર મિત્રો અહીંયા ચોવીસે કલાક હાજર હશે, એમને જાણ કરી શકે છે, તો એમની તકલીફ પણ દૂર કરવામાં આવશે. અમારો એક જ સંદેશો છે કે જય માતાજી બોલતા જાઓ અને તમારું એકદમ સરસ કાર્ય પૂર્ણ થાય. તમે જે માનતા લઈને નીકળ્યા હો, તમે જે માતાજી માટે શ્રદ્ધા લઈને નીકળ્યા હો, એ તમારા બધા જ મનોકામના પૂર્ણ થાય એવી અમારા તરફથી આશા છે.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ એક દસ બે હજાર પચીસ બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.